રાજકોટમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનને લઈને કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે આજે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલરાણીની પત્રકાર પરિષદ યોજાઈ હતી શહેરમાં ઠેર ઠેર સદસ્યતા અભિયાન માટે ભાજપે લગાવેલા સાઇન બોર્ડને લઈને સવાલ ઉઠાવવામાં આવ્યા છે મહાનગરપાલિકાના જગ્યા રોકાણ અધિકારી અને શાખાની ભૂમિકા પણ શંકાસ્પદ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કેટલી જગ્યાએ બોર્ડ લગાવેલા છે કેટલી જગ્યાએ મંજૂરી લેવામાં આવી છે નાના માણસ

રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇન બોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માતના ભય થઈ છે સર્કલે સર્કલે સદસ્યના બોર્ડ માર્યા છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવા એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલોમાં જાય છે નવરાત્રિ ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે આ તો સ્વૈચ્છિક હોય છે ખરેખર જેને જોડાવું ન જોડાવવું એનો પોતાનો પ્રશ્ન પણ ભાજપના શિક્ષકોને કાર્યકરોને ધારાસભ્યને ટાર્ગેટ આપવામાં આવ્યો છે